લીંબડી ખાતે ભારત રત્ન ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામફા સાથે રાઠોડ વલ્લભભાઈ, લીંબડી.
આજે ડૉક્ટર બાબા સાહેબની 14મી એપ્રિલ, એટલે કે આપણે સૌ એમણે બંધારણને અને એમને પોતાનો જે ડૉક્ટર બાબા સાહેબે આજના દિવસે 134મી જન્મજયંતિ છે, એના નિમિત્તે અમે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, બધા જ સમાજના સૌ કાર્યકર્તાઓ અને સામાજિક પણ દલિત સમાજના અને બધા, માત્ર કોઈ એક દલિત સમાજના નહોતા, ડૉક્ટર બાબા સાહેબ છે એ બંધારણના ઘડવૈયા છે, આપણા સૌ માટે આદરણીય છે, પૂજનીય છે અને આપણા સૌને આખા વહીવટી જે કહીએ છીએ તે તમામ બાબતોના જેને પુસ્તક લખીને આજે ઘડવૈયા એટલે કે બંધારણ બનાવીને એમને આપણને સૌને ગૌરવ અપાયું છે. આજે મને કહેતા ગૌરવ અને આનંદ થાય, એક દેશના નાગરિક તરીકે ન ભૂતો ન ભવિષ્યથી આવા ડૉક્ટર બાબા સાહેબના જે વિચારો, જે એમનું બંધારણ, એ બંધારણને આજે પણ કોઈ પણ સરકારો હોય, કોઈ પણ પક્ષની સરકારો હોય, આજે ભારતીય જનતા પાર્ટીના માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ હોય, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય, એમને પણ આ બંધારણને લઈને આજે વહીવટ કરે છે. અને આપણે બધાએ જાણીએ છીએ, આપણે કોઈની ટીકા ટિપ્પણી નથી કરતા, સૌના છે. એટલે મારા અને તમારા ડૉક્ટર બાબા સાહેબના આજના 134મી જન્મજયંતિ આપણે સૌ એમાંથી પ્રેરણા લઈએ, એમના નિયમોનું પાલન કરીએ. અને એમને તો કીધું છે ઘણું બધું, સંગઠિત બનો, શિક્ષિત બનો અને સંઘર્ષ કરો. આ આપણા સૌ માટેની વાત છે, માત્ર કોઈ એક વ્યક્તિ કે એક સમાજ માટે નથી. એટલે તમામને આજના દિવસે 134મી જન્મજયંતિ નિમિત્તે હું આ વિસ્તારના ધારાસભ્ય તરીકે પ્રજાવતી ડૉક્ટર બાબા સાહેબના ચરણોમાં વંદન કરું છું. અને બાબા સાહેબના જે વિચારો છે, જેમને બંધારણ આપણને બાંધ્યું છે, બંધારણ મુજબ આપણે સૌ ચાલીને આપણે આપણા જીવનને ધન્ય બનાવીએ. અસ્તુ, જય ભીમ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.